ખેડૂત મિત્રો, શેરડીના જે પીલા રોપ્યા હોય છે એને રિંગ કરી અને ખાતર આપવું જોઈએ, કારણ કે રિંગ કરીને ખાતર આપવાથી વચ્ચેનો જે એરિયો હોય છે, જ્યાં પીલો નથી, એક પીલાથી બીજા પીલા વચ્ચેનું જે અંતર છે ત્યાં ખાતર પડશે નહીં. કારણ કે ત્યાં ખાતર પડશે તો કોઈ મતલબનું નથી, ત્યાં શેરડીના કોઈ મૂળ નથી, ત્યાં કોઈ શેરડી નથી કે એ ખાતર લઈ શકે. માટે શેરડીના પીલાને રિંગ કરી અથવા આજુબાજુ ખાડો કરીને જ ખાતર આપવું જોઈએ. કારણ કે આપણે રેગ્યુલર શેરડી રોપીએ છીએ, એમાં સીધી લીટીમાં આપણે ખાતર નાખીએ છીએ, તો ત્યાં બધી જ શેરડી હોય છે, તો ત્યાં ખાતર નાખીશું તો એ શેરડીના મૂળ લઈ શકે છે. પણ અહીં એવું નથી, એક પીલાથી બીજા પીલા વચ્ચે કોઈ જ શેરડી નથી, ત્યાં કોઈ મૂળ નથી, તો એ ખાતર લેશે નહીં અને એ ખાતરનો બગાડ થાય છે. તો પીલાની અંદર રિંગ કરી અને ખાતર આપવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.